રામોજી રાવ એટલે એક એવું નામ કે જેણે ભારતીય પત્રકારત્વ જગતમાં ક્રાંતિ સર્જી છે. તેમનું ગત પાંચ જૂનના રોજ અવસાન થયું હતું. રામોજી રાવની વાત કરીએ તો તેમના સમૃદ્ધ યોગદાનથી પત્રકારત્વ અને ફિલ્મની દુનિયા પર મોટી છાપ છોડી ગયા છે. રામોજી ફિલ્મ સિટીને વિશ્વનો સૌથી મોટો ફિલ્મ શૂટિંગ સ્ટુડિયો માનવામાં આવે છે. ત્યારે રામોજીએ ફિલ્મ સિટી હૈદરાબાદની સ્થાપના વર્ષ ઓગણીસો છન્નુંમાં કરી હતી. તેમના અવસાન બાદ અમદાવાદ ખાતે રામોજી રાવને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો ખાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં પત્રકાર ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોએ ખાસ તેમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
અને વિશ્વમાં સાચા પત્રકારત્વના હિમાયતી એવા ડૉક્ટર રામોજી રાવ સાહેબનું તાજેતરમાં અવસાન થયું છે. તે નિમિત્તે ગુજરાતમાં ઈ ટીવી કે અન્ય કોઈ ઓર્ગેનાઇઝેશનમાં કામ કરેલા જે કર્મચારીઓ છે એમને એક સ્મરણાંજલિ સભાનું આયોજન અમદાવાદમાં કર્યું છે અને અમે લોકો બધા એકત્રિત થઈ અહીં અમદાવાદમાં ડૉક્ટર રામોજી રાવને શ્રદ્ધાંજલિ અને તેમના સાથેના જે સંસ્મરણો હતા એ યાદ કરી અને એકત્રિત થઈ સૌએ એમના અનુભવો અને જે એમના જ્ઞાનનો નિચોડનો લાભ લીધો છે એ અંગેની વાતો કરી અને અમે આજે પણ ડૉક્ટર રામોજી રાવને યાદ કરીએ છીએ અને આ પ્રસંગે એમને શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ.